નમસ્કાર, પત્રકારોની જમાવટ સાથે હું છું દેવાંશી. સ્ક્રીન પર આપ વરિષ્ઠ પત્રકાર અજય ઉમટને જોઈ રહ્યા છો. સર, આપનું ખૂબ સ્વાગત છે. પહેલા તો તમારી યાદી સાંભળીએ, તમને શું લાગે છે, તમે ધારણા, તર્ક, ચર્ચા એ બધાના આધાર પર કોને ઘર ભેગા કરી રહ્યા છો એ જાણવામાં વધારે રસ છે, નવા આવે છે એના કરતા.
<laughs> જો, હવે એવું છે કે ભારતીય જનતા પાર્ટીમાં તર્ક આપણા ચાલતા નથી, કારણ કે આપણે શું વિચારીએ છીએ, હાઈકમાન્ડ શું વિચારે છે, એ લોકો પોતાનો એજન્ડા સેટ કરે એના માટે ઘણા બધાની દિવાળી અને તહેવારો અપસેટ કરતા હોય છે. એટલે એ લોકોની શું વિચારધારા છે, એ લોકોની શું ગણતરી છે, એમની શું સ્ટ્રેટેજી છે, એ ઘણી વખત આપણે સમજી નથી શકતા, કરી નથી શકતા. એટલે બીજું કે આ મંત્રીમંડળનું વિસ્તરણ શબ્દ જે છે એ પણ મને યોગ્ય નથી લાગતો, કારણ કે વિસ્તરણ ક્યારે કહેવાય કે માની લો કે અત્યારે 17નું પ્રધાનમંડળ છે અને સરકારિયા કમિશનની ભલામણ પ્રમાણે વિધાનસભાની કુલ જે સંખ્યા હોય, દાખલા તરીકે 182 છે આપણા કિસ્સામાં, તો 18 વત્તા 9 એટલે કે 15% સુધી તમે મંત્રીમંડળમાં લઈ શકો. પછી ઘણી વખત આપણને ખબર છે કે વૈકુંઠ નાનું ભગતરા ઝાઝા હોય એટલે 3 કે 6 સંસદીય સચિવ અપોઇન્ટ કરી નાખે, એક વિધાનસભા દંડક, એક વિધાનસભા ઉપદંડક, એક અધ્યક્ષ, એક ઉપાધ્યક્ષ, એ રીતના કમસે કમ 43 થી 45 લોકોને લાલ લાઇટ ને ગાડીને બંગલો આપી શકાય. પણ એ જ્યારે મજબૂરીનો સોદો હોય ત્યારે. ભાજપમાં આજે તકલીફ એ છે કે આઉટ ઓફ 182, 182માંથી 162 એમની પાસે છે, એટલે they have problem of plenty, કોને રાખવા, કોને પડતા મૂકવા. અને બીજું કે ઓપ્શન્સ પણ બહુ છે, ચોઇસ પણ છે, અને સાથોસાથ અમુક જે માપદંડો છે એ માપદંડો પણ મોટા તૌર પર જોઈએ તો ભારતીય જનતા પાર્ટી હવે જે ફોકસ કરશે, એક સૌરાષ્ટ્રમાં સૌથી વધારે ઇમ્પેક્ટ અને ફોકસ મને દેખાય છે, કારણ કે એક જે આજકાલ જે વિસાવદર વાડી શબ્દ જે ચાલી રહ્યો છે અથવા તો ઇટાલિયા ઇમ્પેક્ટ અથવા તો ઇટાલિયા ઇફેક્ટ જે દેખાઈ રહી છે, નંબર 1.
દિલ્હી.
નંબર 2, આમ આદમી પાર્ટી અત્યારે સૌરાષ્ટ્રમાં જે રીતના કિસાન આંદોલનથી માંડીને બીજા બધા જન આંદોલન કરવાની કોશિશ કરી રહી છે, એને ખાડવા માટે પણ સૌરાષ્ટ્રમાં મજબૂત નેતાગીરીની જરૂર છે, મજબૂત ચહેરાની અને નેતાગીરીની જરૂર છે, કારણ કે સૌરાષ્ટ્ર અત્યારે થોડુંક વીક દેખાય છે મને, એટલે જયેશ રાદડિયાની સંભાવના દેખાય છે.
ચહેરાની.
પોરબંદરમાંથી આપણે જિલ્લા કે એરિયા વાઇઝ જઈએ તો રાજકોટની વાત કરીએ તો જયેશ રાદડિયા, લેઉવા પાટીદાર કોમ્યુનિટી જે છે એની એક સંભાવના દેખાઈ રહી છે. પેલી બાજુ જોઈએ તો ઉપર પોરબંદરમાં અર્જુનભાઈ મોઢવાડિયા છે, એ પણ એક મજબૂત દાવેદાર છે અને કદાચ એ પ્રોમિસ સાથે જ ભારતીય જનતા પાર્ટીમાં આવ્યા હશે, એટલે અર્જુન મોઢવાડિયાની સંભાવના મને દેખાય છે. ત્રીજી બાજુ મને જીતુભાઈ વાઘાણી, કે જે ભારતીય જનતા પાર્ટીના અગાઉ પ્રદેશ અધ્યક્ષ પણ રહી ચૂક્યા છે, કેબિનેટમાં મંત્રી પણ રહી ચૂક્યા છે, એટલે એક અનુભવી વ્યક્તિ તરીકે, સૌરાષ્ટ્રના એક મજબૂત નેતા તરીકે એમને પણ લાવે એ શક્યતા નકારાતી નથી. એટલે મને એવું લાગે છે કે કેબિનેટમાંથી, અત્યારના પ્રધાનમંડળમાંથી કમસે કમ 8 થી 10 ચહેરાઓને પડતા મૂકશે અને કદાચ 15 જેટલા ચહેરા નવા આવશે. એટલે હું એવું માનું છું કે કદાચ 12 જેટલા કેબિનેટ અને 14 રાજ્ય કક્ષાના મંત્રી લે અને એક મુખ્યમંત્રી પોતે, તો 27 થઈ શકે.
27મું મંત્રીમંડળ થઈ જાય.
હવે એમાં અત્યારે કોઈ બીજી વિધાનસભાની પેટા ચૂંટણી દેખાતી નથી, એટલે વિધાનસભાની પેટા ચૂંટણી ન હોય અને આવનારી વિધાનસભામાં હવે જો માત્ર 2 જ વર્ષનો ટાઈમ બાકી હોય દેવાંશી, તો એ શક્ય છે કે પછી અવારનવાર ભારતીય જનતા પાર્ટી જે છે પ્રધાનમંડળનું વિસ્તરણ કરતી નથી અથવા તો રિસફલિંગ કરતી નથી, જેને આપણે ગંજીપો ચીપ્યો કહેવાય, તો એ ગંજીપો પણ નહીં ચીપે.
હમ હમ હમ
તો એ સંજોગોમાં મને એવું લાગે છે કે હવે જે થશે એ ફૂલ એન્ડ ફાઇનલ જ થશે, બરાબર છે.
હમ
અને એ કરવા માટે જો ગુરુવાર પરમ દિવસની વાત ચાલી રહી છે, જો પરમ દિવસે કરવાના હોય તો આવતીકાલની કેબિનેટ મિટિંગ જે છે એ કદાચ હાલની જે પ્રધાનમંડળની કદાચ છેલ્લી મિટિંગ હોય, પરમ દિવસે નવેસરથી શપથવિધિ થાય અને એમાં કેટલાક નવા ચહેરાઓ આવે એવી મને સંભાવના દેખાઈ રહી છે.
હમ
એ જ રીતના ઉત્તર ગુજરાતની વાત કરું તો બનાસકાંઠામાં એકમાત્ર ભાજપનો ગઢ જે ગઈ વખતે ગેનીબેન ઠાકોરે કબજે કર્યો અને બનાસકાંઠા એ લોકોને વીક લાગે છે, બનાસકાંઠાનું વિભાજન કરીને 2 જિલ્લા કરી નાખ્યા, તો માનનીય શંકરભાઈ ચૌધરી જે વિધાનસભાના અધ્યક્ષ છે એમને કદાચ પ્રધાનમંડળમાં લાવે, કારણ કે સરકાર અત્યારે જે રીતના વિચારી રહી છે કે ઉત્તર ગુજરાતમાં મજબૂત નેતાગીરી હોવી જોઈએ, તો એ મજબૂત નેતાગીરીમાં એમની સંભાવના નકારી ના શકાય.
હમ હમ
અલ્પેશ ઠાકોર જે છે એ ગાંધીનગર જિલ્લામાંથી પણ છે, અમિતભાઈના મત વિસ્તાર ગાંધીનગર લોકસભા બેઠકમાંથી પણ છે, એટલે એની પણ એક સંભાવના હું જોઉં છું ઠાકોર સમાજના પ્રતિનિધિ તરીકે.
હમ
મહિલા ચહેરાઓની વાત કરો તો ભાનુબેનને જો કદાચ પડતા મુકાય તો એની સામે મને લાગે છે કે સાઉથ ગુજરાતમાંથી સંગીતાબેન પાટીલ જે છે એ એક મજબૂત ચહેરો દેખાઈ રહ્યા છે. તો વડોદરામાંથી કોઈ પ્રતિનિધિત્વ નથી તો મને મનીષાબેન દેખાઈ રહ્યા છે ત્યાં આગળ.
હમ
પણ પંકજ મધ્ય ગુજરાતમાંથી પંકજ દેસાઈ છે.
હમ હમ
પણ આ બધી છે ને જો અને તોની વાતો છે દેવાંશી. પાર્ટી ખરેખર શું વિચારે છે અને પાર્ટીના કેલ્ક્યુલેશન શું છે એ તદ્દન અલગ વસ્તુ છે.
હમ
પરંતુ એક વસ્તુ ચોક્કસ છે કે પાર્ટીએ ઓબીસી ચહેરાને પસંદ કર્યો છે, જગદીશ પંચાલને, આપણા અમદાવાદ શહેરના જ મંત્રી પણ છે અને ઓબીસી ચહેરા તરીકે એમને પ્રદેશ પ્રમુખ તરીકે લીધા છે. એનું કારણ એ છે કે પેલી બાજુ ઈસુદાન ગઢવી આમ આદમી પાર્ટીમાં છે, અમિત ચાવડા જે છે કોંગ્રેસ પાર્ટીમાં છે, બંને ઓબીસી ચહેરો છે.
હમ
એટલે મને એવું લાગે છે કે અમદાવાદને કદાચ પ્રતિનિધિત્વ પૂરતું મળ્યું છે. એક બાજુ મુખ્યમંત્રી છે પશ્ચિમમાં અને પૂર્વમાં તમારી પાસે જગદીશ પંચાલ પણ છે.
હમ પ્રદૂષણ. હમ
હા, એટલે કદાચ અમદાવાદને આપણે ધારીએ છીએ એટલા નામોને કદાચ સ્થાન ન પણ મળે, પરંતુ ગાંધીનગર જિલ્લો છે, મહેસાણા છે, બનાસકાંઠા છે.
હમ
હવે તમે જુઓ કે ભીખુજીને પડતા મૂકવાની વાત છે, બચુભાઈ ખાબડને પડતા મૂકવાની વાત છે, તો પછી તમારે પંચમહાલ દાહોદમાંથી પણ એક ચહેરો લેવો પડશે. તમારે આદિવાસી બેલ્ટમાં તમે જુઓ કે ભારતીય જનતા પાર્ટીએ આ વખતે જેટલા પણ નવા તાલુકાઓની રચના કરી છે એ બધામાં આદિવાસી મત વિસ્તાર પર ખૂબ જ ધ્યાન કેન્દ્રિત કર્યું છે.
હમ
એનો અર્થ એ કે ભારતીય જનતા પાર્ટી જાણે છે કે શહેરી વિસ્તાર જે છે એનો મજબૂત કિલ્લો છે, પરંતુ આદિવાસી મત વિસ્તાર જે છે એને અંડર એસ્ટિમેટ કરી શકાય નહીં.
હમ
એટલે આદિવાસી વિસ્તારોમાં જે રીતના ભાજપ અત્યારે ફોકસ કરી રહ્યું છે એ જોતા મને લાગે છે કે આદિવાસી નેતાગીરીને પણ કદાચ સ્થાન આપે, ગણપત વસાવાને પણ લાવે, કારણ કે ચૈતર વસાવા જે રીતના મજબૂત થઈ રહ્યા છે ભરૂચમાં, એટલે એની સામે ગણપત વસાવા જે અગાઉ અનુભવી આદિવાસી નેતા પણ છે અને એમનો હોલ્ડ ભરૂચ થી માંડીને વ્યારા સોનગઢ વિસ્તાર સુધીમાં સારો એવો છે, વસાવા કોમ્યુનિટીના છે, એટલે કદાચ ગણપત વસાવાને પણ સ્થાન મળે.
હમ હમ
એટલે મને એવું લાગે છે કે આ વખતે થોડાક સિનિયર લોકો જેને અગાઉ પડતા મૂક્યા હતા એને કદાચ ફરી પાછા અજમાવે તો એ સંભાવના દેખાઈ રહી છે.
એટલે અમારો આમાં પ્રશ્ન જે છે, એક તો જેમ કે ઉત્તર ગુજરાતમાં જો તમારે મજબૂત નેતૃત્વ જોઈએ છે તો હકીકત એ છે કે શંકર ચૌધરી સિવાય કોઈ એટલા મોટા નેતા નથી ઉપસીને સામે આવ્યા કે જેનો એક બહુ વિશાળ પ્રભાવ પડતો હોય. પણ પાર્ટીનો જ નિયમ છે કે એક વ્યક્તિ એ બે સંસ્થાઓમાં ન એક્ટિવ હોઈ શકે, એક વ્યક્તિ એક પદ જેવી જે હોદ્દાની જે વાત છે, એટલે એ બનાસ ડેરીમાં પણ છે, એ અધ્યક્ષ પણ છે, એટલે કાં તો અધ્યક્ષ છે અને એ બંને એ ઓલરેડી અપવાદરૂપ કિસ્સો છે ને એમાં જો એમને
અધ્યક્ષ પદેથી તો દેવાંશી, અધ્યક્ષ પદ તો છે એ સંવૈધાનિક પદ છે, એટલે એ તો એમને છોડવું જ પડે ને.
અધ્યક્ષ પદે રિઝાઇન કરવું પડે.
જો એ મંત્રીમંડળમાં આવે તો એ અધ્યક્ષ પદથી છોડશે.
મુશ્કેલી છે કે બનાસ ડેરી પણ હમ હમ પણ જો એ બનાસ ડેરી પણ સંભાળે છે તો પછી હા.
તમે સહકારી ક્ષેત્રની વાત, ના ના, એ તો તમે જુઓ કે આ પાર્ટીમાં ઘણું બધું તમે જુઓ તો અમુક વખત સગવડિયો ધર્મ અપનાવવામાં આવે છે. દાખલા તરીકે જેપી નડ્ડા અત્યારે રાષ્ટ્રીય અધ્યક્ષ પણ છે, સાથોસાથ એ રાજ્યસભામાં પક્ષના નેતા પણ છે અને કેન્દ્રીય મંત્રી પણ છે.
અને હમ
એટલે પછી વ્યક્તિ પ્રમાણે અમુક વખત નિયમોમાં થોડી ઘણી બાંધછૂટ લઈ શકાય. અને બીજું કે સહકારી ક્ષેત્ર જે છે એ તો કદાચ શંકરભાઈ ચૌધરીની ગળથુથીમાં છે, એટલે એ બનાસ ડેરીના ચેરમેન હોય કે બેંકના ચેરમેન હોય એનાથી બહુ ફરક પડતો નથી.
હમ
મને નથી લાગતું કે એનાથી કોઈ ઓફિસ ઓફ પ્રોફિટમાં એ થાય. જો વિધાનસભા અધ્યક્ષ પદે રહી અને જો બે જવાબદારી સંભાળી શકતા હોય તો મંત્રી પદે રહીને પણ એ જવાબદારી સંભાળી શકે.
એગ્રી.
અને ઘણી વખત અમુક જવાબદારીઓ ડીફેક્ટો હોય છે કે પદ પર હોય કે ન હોય એમનો એટલો હોલ્ડ હોય જ છે પોતાના મત ક્ષેત્રમાં.
હમ
એટલે સહકારી ક્ષેત્ર તો એવું છે ને દેવાંશી કે એમાં ભાજપે સંપૂર્ણ કબજો લઈ લીધો છે. એટલે હવે એમાં તમે જુઓ અત્યારે પણ આમના બનાસ ડેરીની ચૂંટણીમાં એકને બાદ કરતા બધું સમરસ જ થઈ ગયું હતું.
સમય ત્યાં જીતી ગયા, ત્યાં ધાનેરામાં કદાચ, એટલે હા.
આ પણ જીતી જ ગયા. હા.
હા, યસ. આમાં જે નામો પડતા મુકાશે જે રીતે જોવાઈ રહ્યા છે, એટલે એમાં પહેલું નામ બચુ ખાબડનું છે સ્વાભાવિક રીતે, ભીખુસિંહ પરમારનું નામ છે, રાઘવજી પટેલનું નામ જો ને તો કે એમને પણ પડતા મુકાઈ શકે છે ને તબિયત પણ એમની એટલી બધી સારી જે તે સમય નથી.
હમ.
પછી એમણે હું બહુ જ હેલ્ધી છું એ રીતે વિડીયોઝ ઘણા બધા અપલોડ કર્યા, જીમ ને બાકી બધી એક્ટિવિટીઝ કરતા, પણ છતાં એક એ રીતે ઇમેજ બની ગઈ છે ભાનુબેન અને પરસોત્તમ સોલંકીને બદલીને એમના ભાઈને મૂકી દે કદાચ. પણ એ સિવાય બાકીના જે મંત્રીઓ છે, એટલે જેમ કે કનુ દેસાઈ અત્યાર સુધી સરકારમાં ખૂબ સશક્ત ભૂમિકામાં હતા એ રીતે જોવાતું હતું, પણ ચર્ચાઓ એ પણ કહી રહી છે કે એમને પણ પડતા મુકાઈ શકે છે. તો જો આ પાવરફુલ મનાતા ચહેરાઓ, ઇવન ઋષિકેશભાઈ પટેલ, તો આ બધા ચહેરાઓ છે, તો એનું રિપ્લેસમેન્ટ ભારતીય જનતા પાર્ટી જૂના જોગીઓમાં શોધશે કે પછી નવા ચહેરાઓ પર ભરોસો કરશે?
નવા ચહેરા પર ભરોસો કરીને દાવ લગાડવા જેવો સમય નથી દેવાંશી અત્યારે. અને બીજું કે ભૂતકાળમાં એ પ્રયોગ જે છે એટલો બધો સફળ રહ્યો નથી. એટલે ઘણી વખત પેલું કહે છે ને કે ઘરડા ગાડા વાડે, એવી રીતના કદાચ સિનિયર જે છે એમને રાખશે, કારણ કે ઉત્તર
કમબેકનો ટાઈમ એમના.
ગુજરાતમાં તમારી પાસે ત્રણ મજબૂત ઉમેદવાર છે. એક બાજુ બળવંતસિંહ છે જેને પાટણ જિલ્લો કહી શકાય, બનાસકાંઠા જિલ્લો છે તો તમે શંકર ચૌધરીને આપો, અને મહેસાણા જિલ્લો છે એ તમે ઋષિકેશ પટેલને આપો, બરાબર છે. એટલે આમ તમે જુઓ તો ઉત્તર ગુજરાતમાંથી ત્રણ કેબિનેટ તો તમારે આપવી જ પડે, તો ત્રણ કેબિનેટ આ રીતના થઈ જાય છે. ઋષિકેશભાઈને હું નથી માનતો કે પડતા મૂકે, સિવાય કે સંગઠનમાં એમની મોટી જવાબદારી આપે, પણ પછી સંગઠનમાં અત્યારે સ્કોપ નથી, કારણ કે જગદીશ પંચાલ ઓલરેડી ત્યાં છે. એટલે ઋષિકેશભાઈ સરકારના પ્રવક્તા પણ હતા, છે અને મંત્રી તરીકે પણ છે. એટલે મને લાગે છે કે કેબિનેટમાં હવે એક વાત ગ્રીપ આવી ગઈ હોય તો એમને હટાવવાની સંભાવના મને ઓછી દેખાઈ રહી છે. પણ છતાંય ભારતીય જનતા પાર્ટી છે અને ગુજરાત એક પોલિટિકલ લેબોરેટરી છે, એટલે અહીંયા કોઈ પણ પ્રકારના પ્રયોગો થઈ શકે છે. તમે સાંભળ્યું તો કોઈ દિવસ કે ચેન્જ the face એટલે સંપૂર્ણ રૂપાણી સાહેબથી માંડીને તમામ મંત્રીઓ, કેબિનેટ મંત્રીઓને બધાને એક સાથે એક ઝાટકે વિદાય કરી દેવામાં આવ્યા. તો એ ભારતીય જનતા પાર્ટી હાઈકમાન્ડે એટલા ગટ્સ બતાવ્યા હતા જે તે વખતે. હવે આજની તારીખ એવી છે કે એમાં એ બધા એક્સપેરિમેન્ટ કરે કે કેમ એ થોડુંક મને અજુગતું લાગે છે.
હા, એક્ઝેક્ટલી, કેમ કે ઇવન કોંગ્રેસી નેતાઓ જેમને હટાવવાના છે, જો તમે અર્જુન મોઢવાડિયા કે સીજે ચાવડાને એડ કરી રહ્યા છો, જો તમે અલ્પેશ ઠાકોરને પણ લેવા માંગો છો, તો અહીંયા રાઘવજી પટેલથી માંડીને બળવંતસિંહ રાજપૂતથી માંડીને કુંવરજી બાવળિયા જેવા નેતાઓ જે ઓલરેડી બહુ જ ઓછી મિનિસ્ટ્રી એવી છે કે જેનો કંટ્રોલ છે સરકારમાં, ઓલરેડી બહુ ઓછા મંત્રી એવા છે કે જે બહુ સરસ રીતે વહીવટ સંભાળી રહ્યા છે, બાકી બધા કાં તો નવા પડે છે કાં તો એમની ફરિયાદો છે એ પ્રમાણે અધિકારીઓ એમને ગાંઠતા નથી, માનતા નથી. એવા સમયમાં જે સેટ પ્રકારની મિનિસ્ટ્રી છે એની અંદર જો સરકાર બદલાવ કરશે, ઇવન નાણાં મંત્રાલય, કૃષિ જે કુંવરજીભાઈનું મંત્રાલય છે, આ બધામાં તો બાકીના 2 વર્ષમાં નવા નેતાઓ, એકદમ નવા ચહેરાઓ શું કશું કરી શકવાના?
એ જ હું તમને કહું છું. અને બીજું કે બ્યુરોક્રેસી જે રીતના હાવી થઈ ચૂકી છે તો નવા ચહેરાઓને તો આ બ્યુરોક્રેસી ગાંઠશે જ નહીં. એટલા માટે તમારે અનુભવી અને થોડાક સિનિયર અને મેચ્યોર્ડ નેતા હોય કે જે બ્યુરોક્રેસી જે છે એને કંટ્રોલમાં રાખી શકે. અધરવાઇઝ નવા ચહેરાઓ આવશે તો એમને સચિવાલયમાં બ્યુરોક્રેસીને કંટ્રોલમાં લેતા અને બ્યુરોક્રેસીને સમજતા પણ ઘણો સમય લાગશે. અને અત્યારે જે સરકાર સામે જે પડકાર છે, ખાસ કરીને ખેડૂતોના જે પ્રશ્નો છે, તમે જ ગઈકાલે વાત કરી હતી કે ભાઈ આ કરદો પ્રથા જે છે એની સામે જે નારાજગી છે, અથવા તો કિસાનોના જેટલા જે કંઈ પડતર પ્રશ્નો છે, પછી એ પાક વીમા યોજનાના હોય કે ન્યૂનતમ એમને જે ભાવો મળવા જોઈએ, ટેકાના ભાવો જે મળવા જોઈએ તે સરકાર જે ખરીદી કરે છે એ ખરીદીની સીમા વધારવાની વાત છે, સિંચાઈ અને બીજા બધામાં સબસિડી આપવાની વાત છે, ફર્ટિલાઇઝર જે છે એ ઇઝીલી ઉપલબ્ધ થાય, આ બધા જે ઇસ્યુઝ છે એને હેન્ડલ કરીને આંદોલનમાંથી એ લોકોને બહાર કાઢવા એ પણ એક સમયનો તકાદો છે.
ટેકાનો.
અને બીજું કે આમ જોવા જઈએ તો જો ફેબ્રુઆરીમાં ચૂંટણીઓ થવાની હોય પંચાયતોની અને મહાનગરપાલિકાઓની, તો પછી હવે એકદમ ઇલેક્શન મોડમાં આવી જશે. તો ઇલેક્શન મોડમાં આવી જશે તો એ સંજોગોમાં તમારે એ જે તે મત વિસ્તાર જે છે એને કેન્દ્રમાં રાખીને પ્રધાનમંડળમાં ફેરફાર કરવા પડે. એટલે ભારતીય જનતા પાર્ટી તો એક એક બેઠકનું બહુ જ માઇક્રો માઇક્રો પ્લાનિંગ કરીને ચૂંટણી લડનારી પાર્ટી છે અને એમની પાસે સંગઠનની તાકાત છે, એમની પાસે સરકારની તાકાત છે, એમની પાસે જિલ્લા પંચાયત છે, મહાનગરપાલિકાઓ છે. એટલે દરેકે દરેક જગ્યાએ એ લોકો બહુ જ કેરફુલી કેલ્ક્યુલેશન્સ કરતા હોય છે. એના માટેના ડિપાર્ટમેન્ટ પણ સેપરેટ છે, એના માટેની પ્રોફેશનલ એજન્સીઝ એ લોકો હાયર કરીને રાખી છે. એટલે કમ્પેર ટુ કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી, આ માત્ર આંદોલનથી ચાલતી પાર્ટી નથી, આ બહુ સંગઠનને પ્રોફેશનલી મેનેજ કરીને ચાલતી પાર્ટી છે. એટલે એ લોકોએ ઉપરના લેવલે ઘણું બધું વિચાર્યું હશે. અને તમે જુઓ કે જે રીતે ભૂપેન્દ્રભાઈને એકાએક દિલ્હીનું તેડું આવ્યું, બધી જ અપોઇન્ટમેન્ટ કેન્સલ કરી એમને, જગદીશ પંચાલે, અને ત્યાં ઉપરના લેવલે મિટિંગમાં અમિતભાઈ, CR Patil, રત્નાકરજી અને જગદીશભાઈ અને ભૂપેન્દ્રભાઈ જે રીતના હાજર હતા અને જે મેરેથોન મિટિંગનો દોર ચાલ્યો મોડી રાત સુધી ને બીજે દિવસે સવારે પણ જે કંઈ ફોલોઅપ કરવાનું હતું, મને એવું લાગે છે કે બહુ ગંભીરતાથી એ લોકો ગુજરાતને લઈ રહ્યા છે. એટલે સમજી વિચારીને પ્રધાનમંડળમાં જે કંઈ ફેરબદલ કરવાનો છે અને વિસ્તરણ કરવાનું છે એ રીતના જ કરશે. વિસ્તરણ એ રીતે કે 17માંથી કદ વધારીને 23, 24 કે 27 સુધી જઈ શકે, અને ફેરબદલ એ કે ઘણા બધાને પડતા મૂકવાના છે ને એની જગ્યાએ નવા ચહેરાઓ લાવવાના છે.
એક્ઝેક્ટલી ઇન્ટરેસ્ટિંગ વાત એ છે કે કોઈ મંત્રીઓને હજી સુધી કહેવામાં નથી આવ્યું કે એમણે રિઝાઇન કરવાનું છે.
કોઈને કહેવામાં નથી આવ્યું, બધી અફવાઓના પડીક જ ચાલી રહ્યા છે કે પરમ દિવસે થવાનું છે, માંડવો બંધાઈ ગયો છે, રોડ એન્ડ બિલ્ડિંગ વાળા આવી ગયા છે, રાજ્યપાલ એમ કે એમનો પ્રવાસ ટૂંકાવીને આવી રહ્યા છે. પણ ઓફિશિયલ જેને કહી શકાય, અત્યારે તો સરકારમાં તમે જુઓ તો વિકાસ સપ્તાહની પૂર્ણાહુતિ ચાલી રહી છે.
વિકાસ હમણાં પૂરો થયો. હા.
હા, એ જ કહું છું, એટલે વિકાસ સપ્તાહની પૂર્ણાહુતિ ચાલી રહી છે, એટલે મુખ્યમંત્રી અને બીજા બધા તો એમાં અત્યારે વ્યસ્ત છે અને કોઈ ઓફ the record કે ઓન the record બોલતું નથી, કારણ કે બધા મંત્રીઓએ ગોપનીયતાના શપથ જે છે એ બહુ ગંભીરતાથી લીધા છે. એટલે ગોપનીયતા જાળવવી જાળવીને જાળવવી છે.
<laughs> અને ના, ઇવન જે લોકો વાત કરી રહ્યા છે એ પણ એ લોકો રીતે જ કહી રહ્યા છે કે મને ફોન નથી આવ્યો, બીજા કોઈને આવ્યો છે.
હા, મને ફોન નથી આવ્યો.
હા, એટલે
બધા પોતાના બબ્બે ફોન અને લેન્ડલાઇન સાબદી રાખીને બેઠા છે કે ફોન ગમે ત્યારે આવે તો આપણે
નહીં, એનાથી વધારે જેમના નામ ટીવીમાં અને બધા આવી રહ્યા છે, એટલે ખૂબ બધા ધારાસભ્યો, એટલે નવા ધારાસભ્યમાં સાવરકુંડલાના મહેશ કસવાલાથી લઈ જુનાગઢના સંજય કોરડિયા, આ બાજુ પ્રકાશ વરમોરા, બહુ બધાના નામ સતત ચાલી રહ્યા છે.
બધા બધાના નામો છે. હા, વાંઝિયાનું પણ નામ ચાલે છે, બધાના નામો તો બહુ ચાલે છે, પણ હવે અમુક ચાલે છે, અમુક ચલાવવામાં આવી રહ્યા છે, બધું ચાલ્યા કરે છે.
અને એટલે <laughs> અમુક એક નામ ચાલી રહ્યા છે.
થોભો ને રાહ જુઓ.
પણ મીડિયા નહીં સર, પ્રદેશ પ્રમુખમાં મીડિયા સાચું પડ્યું. મીડિયા પાસે બહુ એડવાન્સમાં ઇન્ફોર્મેશન હતી અને એટલે જ આ વખતે મીડિયા બહુ જ કોન્ફિડન્ટ છે. અને ઇવન જેટલા લોકો ત્યાં વાત કરી રહ્યા છે, એટલે રાજભવનમાં પણ જે લોકોને વાત થઈ હશે, બધાનું એવું કહેવું છે કે રાજ્યપાલ આવી રહ્યા છે અને શુક્રવાર ફિક્સ છે કે શુક્રવારે તો આપણે શપથ લેવડાવી જ દઈશું બધાને.
હા, એટલે શુક્રવારે બધાનો શક્કરવાર થાય એવી શુભકામના. એટલે જે લોકોને મંત્રીપદ મળશે, જે લોકોને મંત્રીપદ મળશે એ ધનતેરસ ઉજવશે અને નહીં મળે એ કાળી ચૌદસનો કકડાટ કાઢશે.
એટલે બધાનો તો કાળી ચૌદસ બીજા દિવસે. છેલ્લો પ્રશ્ન મારો કે જેમ કે અર્જુન મોઢવાડિયા જેવા નેતાઓ આવે ત્યારે ખૂબ બધા લોકો મંત્રાલયો વિશે તો આપણને પછીથી ખબર પડવાની છે, કેમ કે નવા મંત્રીઓ શપથ લેશે, જૂના રિઝાઇન નથી કરતા, તો છેક સુધી એમના માટે સસ્પેન્સ રહેવાનું છે કે કોનું મંત્રાલય ક્યાં જઈ રહ્યું છે. એ સિચ્યુએશનમાં જે ચર્ચાઓ થઈ રહી છે કે હર્ષભાઈને કે પ્રફુલ પાનશેરિયાને એમને જ્યારે પ્રમોશન આપે સરકાર, તો ગૃહમંત્રી એ બહુ જ મહત્વનું પદ હોય છે, ભલે એ રાજ્યમંત્રીનો દરજ્જો છે પણ છતાંય સૌથી શક્તિશાળી પદ એને માનવામાં આવે છે. એના પર કયા નવા ચહેરા પર સરકાર ભરોસો કરી શકે? જીતુ વાઘાણીને એના માટે રીએન્ટ્રી કરી રહ્યા કરાવે સંભાવનાઓમાં?
ના ના, દિવાનસિંહ, જીતુ વાઘાણીની મંત્રીમંડળમાં સંભાવના હું જોઈ રહ્યો છું, પણ એ કેબિનેટ મંત્રી તરીકે, એ રાજ્ય કક્ષાના મંત્રી તરીકે હોમ મિનિસ્ટર કઈ રીતે બની શકે? કારણ કે એક એવી વ્યક્તિ કે જે પ્રદેશ પ્રમુખ હતી, એક એવી વ્યક્તિ કે જે કેબિનેટમાં એજ્યુકેશન મિનિસ્ટર હતી, તો એ એજ્યુકેશન મિનિસ્ટરમાંથી હવે આ વખતની કેબિનેટમાં મિનિસ્ટર ઓફ સ્ટેટ હોમ તો ના આવી શકે ને, એટલે એ સંભાવના હું જોતો નથી. અને બીજું કે આ સરકારમાં ચીફ મિનિસ્ટર પછી આમ જોવા જઈએ તો સૌથી સ્ટ્રેટેજિક મહત્વનું પદ જે છે એ ગૃહમંત્રીનું જ છે, બરાબર છે? જે ગૃહ રાજ્યમંત્રી, ગૃહમંત્રી નહીં કહું, ગૃહ રાજ્યમંત્રી કહીશ, કારણ કે ગૃહમંત્રીનો હવાલ તો મુખ્યમંત્રી પોતે જ સીએમ જ સંભાળતા હોય છે સામાન્ય સંજોગોમાં.
મંત્રી સીએમ હોય છે.
પણ મને એવું લાગે છે કે કોઈક નવો ચહેરો આવશે, કોઈક નવો ચહેરો આવશે, એવી વ્યક્તિ કે જે હાઈકમાન્ડની સીધી અને સૌથી વિશ્વાસુ હશે. કારણ કે હોમ મિનિસ્ટ્રી જે છે એ સહેલાઈથી કોઈ બિન અનુભવીને અપાતી નથી. એ તમે જુઓ કે તમે જૂનો ટ્રેક રેકોર્ડ જુઓ તો સૌથી વિશ્વાસુ હોય એને જ અપાય છે. પછી એ પ્રદીપસિંહ હોય કે અગાઉ રજનીભાઈ હતા કે એ પહેલા પ્રફુલભાઈ હતા, પ્રફુલ પટેલ હતા, મોદી સાહેબ વખતે અમિતભાઈ હતા, બરાબર છે?
પ્રફુલ પટેલ એની પહેલા.
એટલે એ જે પોઝિશન છે ને બહુ જ વિશ્વાસુ માણસ હોય એને જ અપાય છે. એટલે મને એવું લાગે છે કે હર્ષભાઈને કદાચ પ્રમોશન ન પણ મળે, એ હોમ મિનિસ્ટર તરીકે ચાલુ જ રહે. અને જો હોમ મિનિસ્ટરમાંથી એમને કેબિનેટ રેન્ક અપાય તો પછી કોઈક બહુ જ જવાબદાર વ્યક્તિને આ પોઝિશન અપાશે, કારણ કે જે બહુ જ મેચ્યોર્ડ હોવો જોઈએ, પાર્ટી લાઈન અને હાઈકમાન્ડના જે ડિક્ટેટ્સ હોય એને સમજી શકે એવી વ્યક્તિ હોવી જોઈએ.
છેલ્લો પ્રશ્ન જે, હા.
અને યુવાન તો હોવી જ જોઈએ, હા, કે જે પૂરી જેને કહી શકાય ને કે એનર્જી હોય, એજિલિટી હોય અને સ્ટેમિના સાથે દોડી શકે.
ઓકે. છેલ્લો પ્રશ્ન, જેમ અત્યારે ઇટાલિયા સહિતના નેતાઓ ચર્ચામાં છે, એમ 2017માં ત્રિપુટી ચર્ચામાં હતી, ત્રણ નેતાઓ, એમાંથી એક કોંગ્રેસમાં રહ્યા મેવાણી, પણ એના સિવાય જે બે નેતાઓ ત્યાં છે, અલ્પેશ ઠાકોર અને હાર્દિક પટેલ, ઓબીસી સમાજનો એકમાત્ર આમ તો બહુ મોટો ચહેરો હોવાના કારણે અલ્પેશ ઠાકોરના નિયંત્રણમાં ખાસું બધું છે. પાટીદાર સમાજમાં બહુ બધા ઓપ્શન મળી ગયા છે સરકારને. એવા સમયમાં હાર્દિક પટેલનું ભવિષ્ય શું જોઈ રહ્યા છો તમે?
મને હાર્દિક પટેલની સંભાવના આ મંત્રીમંડળમાં સમાવેશ થવાની દ્રષ્ટિએ કદાચ ઓછી લાગી રહી છે, કારણ કે હાર્દિક કરતા મને અલ્પેશ ઠાકોરની સંભાવના વધારે દેખાય છે, કારણ કે પાટીદાર સમાજથી સરકારને બહુ ચિંતા નથી અને હાર્દિક પટેલ કડવા, હા, એટલે એ કડવા પાટીદારમાં આવશે, એટલે એ વિરમગામ લાઈન છે.
પટેલ.
પણ મને એવું લાગે છે કે ઉપલા લેવલે જે ચર્ચા હોય એમાં કદાચ ઠાકોર તરીકે અલ્પેશ ઠાકોર જે છે એની સંભાવના મને વધારે દેખાઈ રહી છે.
જી.
દેવાંશી, ચૂંટણી હારી ગયા પછી, વિધાનસભાની ચૂંટણી હારી ગયા પછી અલ્પેશ ઠાકોર એને ગાંધીનગરમાં અમિતભાઈએ સેફેસ્ટ સીટ પોતાના મત વિસ્તારમાં આપી, એને ભારે બહુમતીથી જીતાડ્યો પણ ખરો. અને અત્યારે અલ્પેશ જે છે એ કદાચ લાંબી રેસનો ઘોડો થાય ઠાકોર સમાજ, અને સામે અમિત ચાવડા અને બીજા બધા જે ઠાકોર નેતાઓ છે કોંગ્રેસ પાર્ટીમાં, એ જોતા મને એવું લાગે છે કે બનાસકાંઠા, પાટણ, ગાંધીનગર અને અમદાવાદ રૂરલ, એના પિતાજી તો મૂળ અમદાવાદ જિલ્લાના ને અલ્પેશના, એટલે એ દ્રષ્ટિએ અલ્પેશ યુવાન છે, એટલે અલ્પેશની શક્યતાઓ મને વધારે દેખાઈ રહી છે.
ના, he is very patient. એક તો પેશન્ટ રહ્યા અને પોતાની કોર વોટ બેંક ના છોડી એમણે, એટલે
ધીરજ પણ રાખી છે. હા, પોતાની કોર વોટ, અને બીજું કે બિનજરૂરી વિવાદાસ્પદ કોઈ નિવેદનો નથી કર્યા સરકાર તરફી, સરકારી વિરોધમાં એવા કોઈ નથી કર્યા, જ્યારે હાર્દિક એક બે વખત વિવાદમાં આવી ગયો વચ્ચે. એટલે હા, એટલે મુદ્દો સાચો હોય તો પણ પાર્ટી લાઈનથી સહેજ અમુક કચવાટ તો થયો જ તો જે તે વખતે, હે ને.
લેટર લખ્યા વિરમગામ માટે ને બધું. જી. Sure. હા, sure. Thank you so much for joining us, sir.